પાટણ શહેરના મોતીસા દરવાજા ચોકમાં પંડિત દીનદયાળ ઉપાધ્યાયની જન્મજયંતિને લઈને પાટણ નગરપાલિકા દ્વારા સ્વચ્છતાનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. ત્યારે કાર્યક્રમ પૂર્ણ થયા બાદ સ્થાનિક રહીશોને નગરપાલિકાના પ્રમુખ સહિતના હોદ્દેદારો મોતીસા દરવાજા ચોકમાં કાર્યક્રમ કરવા આવ્યા હોવાની જાણ થતાં જ મહિલાઓ મોટી સંખ્યામાં આવી પહોંચી હતી અને રાધનપુરીવાસ, પીપળીવાસ સહિતના વિસ્તારોમાં છેલ્લા ઘણા સમયથી ભૂગર્ભના ઉભરાતા ગંદા પાણીને લઈને સ્થાનિક લોકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે અને અનેકવાર સ્થાનિક કોર્પોરેટરો સહિત પાલિકાને રજૂઆત કરવામાં આવી હોવા છતાં આજ દિન સુધી તેનો નિકાલ કરવામાં ન આવતા મહિલાઓએ પોતાનો બળાપો વ્યક્ત કર્યો હતો. તો સ્થાનિક વિસ્તારની સમસ્યાને લઈને પાલિકા પ્રમુખ ગાડીમાં બેઠા હોય તેઓને રજૂઆત કરવા મહિલાઓ જતાં જ પાલિકા પ્રમુખે સ્થાનિક મહિલાઓની રજૂઆત સાંભળી ન હોવાના આક્ષેપો કરીને તેઓ મોતીસા દરવાજાથી પલાયન થઈ ગયા હોવાના ભરત પટણીએ આક્ષેપો કર્યા હતા.
ભાજપ વાળા ખાઈ ગયા. વ્યક્તિ નામનો દેવચંદભાઈ જો ખોટું પડે, વ્યક્તિ નામ નહીં ચાલુ.
જો નહીં, તું ખાઈ ગયો એમ કે, તું ખાઈ ગયો કે
ભાજપ આ સરકાર કોની ચાલે? પાટણમાં ભાજપ સરકાર ચાલે, નગરપાલિકા. તો નગરપાલિકા ચોરી થઈ તો નગરપાલિકા કોની? ભાજપ સરકારની.
બધું સારું ભાજપ જ કરે.
વ્યક્તિની નામ ના દેવાય. અમને દેવચંદભાઈ નામ, તમારું નામ થોડું ચાલશે. જાહેરમાં લેડીઓ શોચ કરે છે, કેવા ગયા થઈ જશે, થઈ. તમે સ્થાનિક પરિવારો શાંતિ જાળવો ભાઈ. જે સમસ્યા તો કેવી જ પડે જાહેરના અંદર.
કરવાનું કે છે, ના પાડે છે.
દેવચંદભાઈ આગળ બી કહ્યું છે, અત્યારે હાલ કીધું, પણ દેવચંદભાઈ આગળ ચાલશે. દેવચંદ કરવા વાળા છે ને, દેવચંદભાઈ આપણે બહાર કરી આવે છે, પણ આગળ દેવચંદભાઈ કામ ઉપર દેવચંદભાઈ કરવા વાળા છે ને, આગળ અમે બિહારી દે શું કરવાનું? હું પટણી ભરતભાઈ વિઠ્ઠલભાઈ, વોર્ડ નંબર 9નો રહીશ. જ્યારે અમારા મોતીસા વિસ્તારમાં ગંદકી અને ગટરની શૌચાલયની બહુ તકલીફ હોવાથી પ્રમુખ સાહેબ આવ્યા સરકારી કાર્યક્રમના અંદર. એમાં બહેનો રિક્વેસ્ટથી સંભળાવવા માટે બહેનને ગયા પ્રમુખ સાહેબને, તો પ્રમુખ સાહેબ પોતાની વાત શીખવવા ના પડે, દરવાજો બંધ કરી ને ગાડી લઈને નીકળી ગયા. એ તો થશે, કર્મચારી કરવા આવશે તો થશે કે નહીં થાય કે એવું ઉદ્દેશ જવાબ આપી નીકળી ગયા છે પ્રમુખ સાહેબ. પ્રમુખ સાહેબ કોઈ સમાજ પટ્ટી સમાજનું કોઈ રિક્વેસ્ટ સાંભળતા નથી.
તો આ અંગે સ્થાનિક કોર્પોરેટર દેવચંદભાઈ પટેલે જણાવ્યું હતું કે આ વિસ્તારમાં ભૂગર્ભ ગટરની સમસ્યા હોવાથી યુદ્ધના ધોરણે જીયુડીસી દ્વારા સર્વે હાથ ધરાઈ નવીન પાઇપલાઇન નાખી તેઓના પ્રશ્નોનો વહેલી તકે હલ આવે તેવી હૈયાધારણા આપી હતી. તદુપરાંત મોતીસા દરવાજા બહાર શૌચાલય તોડી પાડવામાં આવ્યા હતા, ત્યારે તેનો કાટમાળ બારોબાર ભાજપના જ લોકો દ્વારા વેચી મારવામાં આવ્યા હોવાના પણ સ્થાનિક લોકોએ આક્ષેપ કર્યા હતા. ત્યારે દેવચંદભાઈ પટેલે આ તમામ કાટમાળ બાંધકામ શાખામાં હશે તેમ જણાવી પક્ષની આબરૂ સાચવવાના પ્રયાસો પણ કર્યા હતા.
અંદર ઘણા સમયથી અમારે જે ભૂગર્ભ લાઈન જે છે ને એની ચેમ્બરો તૂટી ગઈ છે અને ચોકઅપ થઈ ગઈ છે, એટલે લોકોને વારંવાર રજૂઆત હતી, તેમ છતાં ભૂગર્ભ ગટરવાળા રિપેરિંગ કરવા જતાં પણ એ લાઈન ખુલતી નથી. એટલે અમે તાત્કાલિક યુદ્ધના ધોરણે એ સર્વે કરાવીએ અને જીયુડીસી વાળા ભાઈ અમે નવરાત્ર પતી જાય એટલે કામગીરી નવી લાઈન નાખવાની શરૂ કરાવી દઈશું, એટલે એમનો કાયમી પ્રશ્ન હલ થઈ જશે.
જો કે આ સ્થાનિક લોકોએ પેડ યુઝના અંદર બધા ભાજપના લોકો કંઈક થઈ ગયા છે એવી વાત કરતા, શું છે એ હકીકત ને કોણ ખાઈ ગયું છે?
ના ના, એ બધી એ તો જો આમાં કેવું વસ્તી છે, વસ્તી ગમે તે બોલતી હોય, એમાં કોઈ ખાઈ ગયો કોઈ પુરાવો જોઈએ ને, એમને એમ તો આપણે ના કહેવાય કોઈને.
આ તો આનું કાટમાળ પડ્યું છે ખરી નગરપાલિકામાં?
નગરપાલિકા કાટમાળ ના હોય ને, કાટમાળ તો ઈટો બીટો પૂરની હતો રસ્તા બધો લઈ ગયા હોય.
બારી બારણા લોખંડના ઝાપા એ ક્યાં પડ્યા છે નગરપાલિકામાં?
હવે તો બાંધકામ શાખાને ખબર હોય ને, એ કદાચ મેક્યું એ અમને ના ખબર.
મને જાણ છે ત્યાં સુધી પહોંચ્યા જ નથી, તો કોણે કોણે વેચી માર્યા છે?
એ વેચી કોઈ નહીં માર્યા ને, બોતેર શાખાને ખબર હોય, અંદર જે સ્ટોરેજ જૂના માલ રાખવાનું પડી ત્યાં ગાડી વસ્તુ પડી જશે અમારી.
તમને જાણ છે પડી છે એવી?
હા, એ પડી જ હોય, પડી છે ને, પડી જ હોય.
એટલે વતાડશો હાલ?
ના, એટલે મને એવું બધી ખબર ના હોય ને, એ બોતકોમ શાખાના ચેરમેનને ખબર.